ખ્યાતિ હોસ્પિટલના સંજય પાટોળિયા રાજકોટમાં પણ હોસ્પિટલ ધરાવે છે. રાજકોટના વિદ્યાનગર મેઇન રોડ પર ન્યૂ લાઇફ હોસ્પિટલ ધરાવે છે. ડો. સંજય પાટોળિયા આજે છ જેટલા ઓપરેશન કરવાના હતા. આજે તમામ ઓપરેશન રદ કરવામાં આવ્યા. ઓપીડી પણ રદ કરવામાં આવી. રાજકોટ સ્થિત new life hospital medical officer ગઈ ગઈકાલથી ફોન કરી રહ્યા છે, ફોન સ્વિચ ઓફ આવે છે. ખ્યાતિ હોસ્પિટલના સંજય પાટોળિયા રાજકોટમાં પણ હોસ્પિટલ ધરાવે છે. રાજકોટના વિદ્યાનગર મેઇન રોડ પર ન્યૂ લાઇફ હોસ્પિટલ ધરાવે છે. ડો. સંજય પાટોળિયા આજે છ જેટલા ઓપરેશન કરવાના હતા. આજે તમામ ઓપરેશન રદ કરવામાં આવ્યા. ઓપીડી પણ રદ કરવામાં આવી. રાજકોટ સ્થિત new life hospital medical officer ગઈ ગઈકાલથી ફોન કરી રહ્યા છે, ફોન સ્વિચ ઓફ આવે છે.
એટલે અત્યારે પૂરતા આપણે બધા ઓપરેશન પોસ્ટપોન કરેલા છે. આગળ સરનો જે બી મેસેજ આવશે એ પ્રમાણે આપણે આગળ અ, બધા ઓપરેશન પ્લાન કરશું. અને અત્યારે ઓપીડી ની બધી સેવા આપણે ચાલુ જ રાખી છે, જેથી બી જે બી પેશન્ટ આવે એમનો ટાઈમ બગડે નહીં અને આપણે ઓપીડીમાં બરાબરની આપણે સેવા આપી શકીએ. બહુ લાંબા ટાઈમથી રાજકોટ ઓપીડી જોવા માટે આવે છે. બે હજાર બે અરાઉન્ડથી આવે છે, એટલે બહુ લાંબા ટાઈમથી સર રાજકોટમાં સેવા આપે છે.
અને
એઝ સચ ગુરુવારે ઓપીડી જોતા હોય છે, પછી જે બી રીતે ઓપરેશન પ્લાન થાય એ રીતે પછી ઓપરેશન માટે વિઝિટ પ્લાન કરતા હોય છે.
આપને
એમની કોઈ ડિટેલમાં બીજી માહિતી નથી મળી આપને, બટ સરનો મેસેજ હતો એ પ્રમાણે આજ માટે આપણે ઓપરેશન ખાલી પોસ્ટપોન કરેલા છે. બાકી ઓપીડી સેવા બધું ચાલુ જ રાખ્યું છે.